હલો.
જય ગુરુદેવ સીતારામ મહારાજ, અમદાવાદથી રમેશભાઈ બોલું છું.
હા, બોલો બોલો.
અરે, એક પ્રશ્ન છે.
હા.
ગંગા સતીનું ભજન છે કે જાણવા જેવી વસ્તુ છે અજાણ, અજાણમાં જાય છે.
હા. હા.
હવે અધૂરિયાને ન કહેવાય. હવે અધૂરિયા કોને કહેવાય આપણે, અને આ જાણવા જેવી વસ્તુ શું છે એનો જરા ખુલાસો કરો ને.
સારું, જાણવા જેવી આ તો અજાણ છે વસ્તુ પાનબાઈ, અધૂરિયાને ન કહેવાય. તો એ વસ્તુ કઈ છે અને અધૂરિયા કોણ છે એમ?
હા, એમ.
આખું ભજન કે એક જ લાઈન?
એક જ લાઈન.
સારું, લ્યો રમેશ ભગત, આ તમે જે પૂછ્યું છે તે માતા ગંગા સતી માતાના એક રચનામાં, એક ભજનમાં, એક વાણીમાં આ શબ્દ આવે છે. એ વાણીની શરૂઆત થાય છે, વીજળીના ચમકારે મોતીડા પોરવવું પાનબાઈ, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વહી જશે પાનબાઈ, 21,600ને કાળ ખાશે. અહીંથી આ ભજનની શરૂઆત થાય છે અને તમે માત્ર ખાલી આ એક જ લાઈન તમે જાણવાની વાત કરી, બરાબર? મતલબ આ આખી કડી જોઈએ તો 4 લાઈનની છે, 4 લીટીની છે, ત્યારે આ પૂર્ણ તમને સમજાશે, બરાબર? હવે શું કહેવા માગે છે? કહે છે, થોડું ગાઓ, બરાબર? જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે વસ્તુ, અધૂરિયાને નો કહેવાય જી, ગુપત રસનો આ ખેલ છે અટપટોને, આટી મેલો તો સમ જાય રે. આ આખી કડી થઈ 4 લાઈનની, મતલબ આખી સાખી થાય આ, બરાબર? સાખી ગયો, કડી ગયો. આ ભજન આમ તો 4 સાખીનું છે પૂરું, બરાબર? હવે આમાં શું કહેવા માગે છે કે જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે વસ્તુ પાનબાઈ, બરાબર? તો માતા ગંગા સતી પાનબાઈ માતાને આ સમજાવે છે કે જાણવા જેવી જો કોઈ વસ્તુ હોય તો એ સોહમ શબ્દ આતમ પરમાત્મ ઓમકાર છે, વચન છે. વચન એ જ સોહમ. વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ. તો એ જ સોહમ શબ્દ છે. એ આત્માને પણ વચન કહેવામાં આવે છે અને એ વચન 14 લોકથી ન્યારું પણ છે. 14 લોકને ચલાવવા છતાં 14 લોકથી ન્યારું છે, બરાબર? તો જાણ્યા રે જેવી આ તો અજાણ છે વસ્તુ. તો માતા ગંગા સતી કહેવા માગે છે કે જે જાણવા જેવી જે વસ્તુ છે ને એ અજાણમાં જાય પાનબાઈ. તો જે જાણવા જેવું છે એને જાણી લ્યો, નથી જાણવા જેવું એને બધાને કાઢી નાખો. તો અહીં જાણવા રે જેવી આ તો અજાણ છે વસ્તુ, એટલે આ શબ્દ, આ આત્મા એ કોઈ વસ્તુમાં આવતો નથી, પણ આત્મા તરફ વસ્તુ શબ્દનો સંબોધન કરીને ઉપમા આપી છે. વસ્તુ ખાલી સમજવા માટે એ શબ્દ તરફ, આત્મા તરફ ઈશારો કરવામાં આવ્યો છે, બરાબર? કારણ કે ઘણા સંતોની વાણીઓમાં પણ આવે છે કે અધર દ્વીપ વ ગગન ગુફા મેં હે વસ્તુ નિજ સારા. શું કીધું? હે વસ્તુ નિજ સારા. એટલે ઘણા સંતોએ નિજ સારા વસ્તુ કીધું છે. હે વસ્તુ નિજ સારા અધર દ્વીપ વ ગગન ગુફા મેં, મતલબ આ મસ્તકના મધ્ય ભાગમાં હે વસ્તુ, એને વસ્તુ કીધું છે. નિજ, નિજ એટલે સ્વયં પોતે આત્મા, સારા, સાર મતલબ આત્મસાર પ્લસ આ, એ જ આત્મા જાણવા જેવો છે. ઘણા સંતોએ સોહમ શબ્દ આત્માને વસ્તુ પણ કહીને એની ઉપમા આપવામાં આવી છે. ખાલી ઉપમા છે, બાકી કોઈ વસ્તુમાં નથી આવતો. એના દ્વારા જ બધી વસ્તુઓ બની છે, એના દ્વારા જ બધી વસ્તુઓ બની છે ને. તો હવે આ જે વસ્તુ છે પાનબાઈ, માતા ગંગા સતી પાનબાઈને એ જ સમજાવવા માગે છે કે ઘણું બધું તમે જાણી ચૂક્યા છો, હવે તમે અંતિમ આત્માના લક્ષ્ય સુધી પહોંચવાની તમારી તૈયારી પણ છે. એટલા માટે હું તમને સાવચેત કરું છું, સાવધાન કરું છું કે આ જે આત્મજ્ઞાન છે, આ જે સોહમ શબ્દ જ્ઞાન છે, આ આત્મ સોહમ શબ્દરૂપી વસ્તુ અધૂરિયાન ન કહેતા. શું કામે અધૂરિયાન ન કહેતા? કારણ કે અધૂરિયાન જો તમે કહેશો તો એ વસ્તુનું પાલન કરશે નહીં, એ સોહમ શબ્દનું પાલન કરશે નહીં, એ આત્મામાં ધ્યાન ધરશે નહીં, આત્માનું પાલન કરશે નહીં, સત્ય રસ્તાનું પાલન કરશે નહીં. એટલા માટે પહેલાં એને પૂરેપૂરું પાત્ર બનાવો.
જે અધૂરિયા હોય છે એને પહેલાં પૂરા કરો. એની અંદર જે કાંઈ ખામીઓ હોય, આ વિષય વાસના રૂપી, મોહ માયા રૂપી, એનું ચિત્તને શુદ્ધ કરો. શુદ્ધ ચિત્ત થઈ જાય અને પહેલાં એને પૂરા બનાવો. જ્યાં સુધી એ પૂરા નથી ત્યાં સુધી અધૂરિયા છે. તો અધૂરિયામાં આ વસ્તુ નહીં વાવવાની, કુપાત્રમાં વસ્તુ નહીં વાવવું કહે છે ને, પાત્ર જોઈને પીરસવું, કુપાત્ર ન વાવવું. કારણ કે આ વસ્તુ સોહમ શબ્દ, આતમ, પરમાત્મ, ઓમકાર એ એક સિંહણનું દૂધ છે અને એના માટે સોનાનું પાત્ર જ હોય, બીજા પાત્ર ફાડી નાખે. તો એને પહેલાં સોનાનું પાત્ર બનાવો. સોનાનું પાત્ર એટલે સોના જેવું કંચન બનાવો, ચોખ્ખું બનાવો. કયું પાત્ર? એની સુરતારૂપી પાત્રને ચોખ્ખું અને શુદ્ધ બનાવો. જ્યાં સુધી એ પૂરા ન થાય, સત્સંગ તમે એને સંભળાવો, વાતચીત કરો, સત્સંગ 52 અક્ષરી દઈને પૂર્ણ એને અંધકારમાંથી પ્રકાશમાં લઈ આવો અને પૂરા થાય ત્યારે એને વસ્તુ તમે આપજો. અધૂરિયા ન આપી દેતા, નહીંતર એનું પાલન નહીં કરે એ. બરાબર? પાલન એ નહીં કરે અને ઉલટાનું એ બધું કહેવાનો અર્થ છે કે બખેડો કરી નાખશે એમ. એટલે પાત્ર જોઈને જ પીરસજો, જેને તેના વસ્તુ ન કહેતા. જેને તેને તમે કહેશો તો તમારો સમય પણ જશે, બરાબર, અને એ કાંઈ આ રસ્તે તો હાલશે નહીં. એટલે જેને ખરેખર વિરહ પરમાત્માને મળવાની વેદના ઉપડી છે, લગન ઉપડી છે, જિજ્ઞાસા છે કે ખરેખર મારે આત્મ પરમાત્મ શબ્દને જાણવો જ છે, જેની પૂર્ણ જિજ્ઞાસા હોય, પૂર્ણ મુમુક્ષ હોય, એવા વ્યક્તિ પાસે જ આ વાત કરવી. બાકી અધૂરિયાને તમે કહેશો તો કાંઈ ફાયદો તો એને નહીં થવાનો, તમારો એ સમય બગડશે ખોટો. એટલે ફાલતુનો સમય ક્યાંય બગાડવો નહીં. હવે અધૂરિયાને ન કહેવાય, બરાબર? તો અધૂરિયા એને જ કહેવામાં આવ્યા છે જેને ભક્તિ ભજનમાં તો હાલવું નથી, ખોટા પ્રશ્નો તરી કરી, વાદ વિવાદ કરી, વાદ વિવાદ કરવો છે, તર્ક વિતર્ક કરવો છે કે આનું શું કે આનું શું આનું શું, કારણ કે એને ભક્તિ નથી કરવી. તો આ જ્યાં સુધી શાંત ન થાય, સ્થિર ન થાય, તર્ક વિતર્ક વાદ વિવાદ જ્યાં સુધી એની અંદરથી ન નીકળે, એની અંદરથી જ્યાં કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં વાદ વિવાદ ખેદ ખોદણી, આ કચરો જ્યાં સુધી સાફ ન થાય, એનું પાત્ર ચોખ્ખું ન થાય, ત્યાં સુધી એને કહેતા નહીં. અધૂરિયા ન કહેવાય ત્યાં સુધી એને ન કહેતા. જેમ વીછી કરડે અને વેદના ઉપડે, આવી પૂર્ણ જેની અંદર વેદના ઉપડી જાય કે ખરેખર ભક્તિ કરવી છે, ખરેખર સત્યના માર્ગે હાલવું છે, ખરેખર પરમાત્માને પ્રાપ્ત કરવા છે, એવાને જ ઉપદેશ કરવો, એવાને જ ભક્તિ લાઈન બતાવી.
તો આવા મળે તો શિષ્ય કરજો. જો કે પાનબાઈ માતાએ કોઈ શિષ્ય કર્યા જ નથી અને ગંગા સતી માતાના એક જ શિષ્ય હતા. કારણ કે લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા મોંડીને ઘેટા બકરાનો વાડો બનાવી દેવો એ ભક્તિના લક્ષણો નથી, એ ધર્મના નામે ધંધા છે. જ્યાં સુધી પાત્ર નથી ત્યાં સુધી એને ઉપદેશ નથી કરાતો. એને બોધ લાગે નહીં, ઉપદેશ લાગે નહીં, તેમાં શું ખોટો સમય બગાડવો? તો આ અધુરિયા છે, જેની અંદર જિજ્ઞાસા નથી, લગન નથી, તડપ નથી, ભક્તિના લક્ષણો નથી, ત્યાં સુધી એને અધુરિયા કહેવાય. તો આવા અધુરિયાને ન કહેવાય, બરાબર? તો હવે જે વસ્તુ છે સોહમ શબ્દ, આત્મા પરમાત્મા ઓમકાર રૂપી જે શબ્દ છે, એ ક્યાં સુધી નથી સમજાતું કે જ્યાં સુધી એની અંદરથી આટી ન છૂટે ત્યાં સુધી. તો આ ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો, આ એક ગુપ્ત રસ છે. હવે જેમ કે ડાબી અને જમણી ઈંગડા અને પિંગળા નાડી બે ચાલુ છે અને ગુપ્ત નાડી છે એ સૂક્ષ્મણા છે, જેને આપણે ગંગા જમના સરસ્વતી કહીએ છીએ, બરાબર? તો આ ગુપ્ત, ગુપ્ત એટલે એક છુપું રહસ્ય છે, ગુપ્ત એક રસ છે, ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો. તો ગુપ્ત રસ કોનો રસ? એ પરમાત્માના પ્રેમનો રસ, એ પ્રેમનો પ્યાલો, પ્રેમ રસ આ ગુપ્ત છે. અને એનો ખેલ પાછો અટપટો છે, ઝટપટ તો એ સમજાય એવું છે નહીં. તો એને ધીરે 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 રોજ થોડું થોડું જ્ઞાન આપતા રહ્યો અને પૂર્ણ પાત્ર બનાવો, કારણ કે આ ખેલ અટપટો છે, ઝટપટ તો સમજાય એમ નથી, બરાબર? કારણ કે આ ખેલ છે અટપટો, ઝટપટ તો સમજાય એમ નથી, અને જો ઝટપટ સમજાય જાય તો મટી જાય બધી ખટપટ. તો જ્યાં સુધી ખટપટમાં છે વાદ વિવાદ, ખટપટ એટલે વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તો એ કારણ કે ખેલ સમજાય ને તો આ બધી ખટપટ મટી જાય. કારણ કે અટપટો ખેલ છે એ સમજાઈ જાય તો બધી ખટપટ મટી જાય. તો જેને ખટપટ મટી જ નથી એને અટપટો ખેલ છે એ સમજાણો જ નથી. તો ગુપ્ત રસનો ખેલ આ છે. સુખમણા નાડીના ભજન વિશેની વાત કરે છે અને ત્યાંથી સીધું કનેક્શન એનું દસમા દ્વાર સાથે છે. અને ત્યાં આત્મરસ, આત્મના પ્રેમનો રસ, અમીરસ, એને મેળવવા માટે અટપટા ખેલમાં હાલવું પડે છે. પણ અટપટો જે ખેલ છે સમજાય ક્યારે? એ સમજાય ત્યારે જ જ્યારે આટી મેલો ને તો સમજાય. તો આટી એટલે શું? આટી એટલે સમજો કે એક વિંટોળિયો છે. આપણે પવન આવે નથી વિંટોળિયા ઉપડતા, ગોળ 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 ફરતો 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 વિંટોળિયો આવતો હોય છે, બરાબર?
એક દ્રષ્ટાંત કે એક વીંટોળિયો ગોળ ગોળ ફરતો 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 બધાને પૂછવા લાગ્યો, દ્રષ્ટાંત સ્વરૂપે છે કે ભાઈ ક્યાંય તમે પવનને જોયો, ક્યાંય વાને જોયો, વાને જોયો? બધાને પૂછવા લાગ્યા. એમાં એક મહાત્માજી મળી ગયા. એટલે વીંટોળિયાએ મહાત્માને પૂછ્યું કે મહાત્માજી ક્યાંય વાને જોયો કે તમે? એટલે મહાત્માએ કીધું કે ભાઈ તું આ ગોળ ગોળ ફરેસ, આ આટી જે તારે આટી પડી ગઈ છે, એ આટી મેલ દે ને સીધો થઈ જાય એટલે તું પોતે જ પવન છો, પોતે જ વાસો. પણ આટી મેલ તો તને સમજે ને, આટી તારે મેલવી નથી. તો એમ જે આટી છે, એ જે આટી છે ને, એ આટી જ છે ને, એ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારું મારું હું મેં મેં વાદ વિવાદ માન મોટાઈ અહંકાર બડાઈ, આ બધી આટી પડી ગઈ છે. તો આટી પડીશ કોની આરે? આટી પડી છે મનની આરે, સુરતાની ગાંઠ બંધાઈ ગઈ. એ ગાંઠને ખોલો, આટીને ખોલી નાખો. જે મન આરે સુરતાની આટી પડી ગઈ છે એ મનમાંથી સુરતાની આટી ખોલી નાખો ને તો આ સમજાય. તો આટી મેં ખોલ્યા વગર તો સમજાવવાનું છે જ નહીં. તો આટી મેલો ને તો સમજાય. તો આ જે જાણવા જેવી વસ્તુ છે, વસ્તુ તરફ એટલે આત્મ સોહમ શબ્દ તરફ ઈશારો કરવામાં આવ્યો છે કે અધુરિયા ન કહેવાય. અધુરિયા એને જ કહેવાય છે કે જેને ભક્તિ ભજનની કાંઈ પડી નથી, મોહ માયામાં રચ્યા પચ્યા રહે છે, અધુરિયાને કહેવાય નહીં. કારણ કે કહેશો તો ભક્તિ તો કરશે નહીં. તો જેને ભક્તિ ખરેખર કરવી જ છે, આત્મ પરમાત્મ શબ્દને મેળવવો છે, એવા વ્યક્તિને જ આ ઉપદેશ કરાય, એવા વ્યક્તિને જ બોધ કરાય કે જેથી કરીને એ કાંઈક આગળ વધે. નહીંતર જેને તેને બોધ કરશો, આડે ધડ ચેલિયું ચેલા મૂંડવા માંડશો ધંધા માટે, તો એ ચેલિયું ચેલા જ ગુરુના વિરોધ કરશે અને ગુરુને ક્યાંય ફેંકી દે. એ સ્વયં પોતે પોતાના ગુરુની ઈર્ષા, નિંદા, ખેદ ને ખોદણી વાદ વિવાદ ગુરુના હામો પોતે જ પડશે અને પોતે ગુરુ થવા માંડશે. કારણ કે બધા અધૂરિયા છે જેને તેને, કારણ કે એ ગુરુની જ ખામી છે ને, જોયા જાણ્યા વગર જ્યાં ત્યાં બી વાવી દઈએ, બીડમાં શું ઉગવાનું? કાંઈ ઉગવાનું નથી. એટલે જોવું પડે છે. ચેલિયું ચેલા મૂંડવા જ માંડે, કારણ કે ચેલિયું ચેલા જાજા મૂંડે એનાથી કંઈ તરે નહીં. લાખોની સંખ્યામાં જોઈ લ્યો આગળના તમે ઘણા વર્ષો પહેલાં, કારણ લાખોની સંખ્યામાં ચેલા મૂંડીને ગયા, કોઈ તૈયાર જ નથી, એ કોઈ નથી તૈયાર, બધા ફેલ થઈ ગયા. તો એ ઘેટા બકરાનો એક વાડો થઈ ગયો કહેવાય. અને એ પછી પોતાના જ ગુરુની ઈર્ષા નિંદા ચાલુ કરી દઈએ અને પોતાના ગુરુ હારે વાંધો શરૂ કરી દઈએ. પછી એમ કહી દે કે અમારા ગુરુને કાંઈ નથી ખબર હતી, ગુરુ કરતાં મને જાજી ખબર પડે છે, અમારા ગુરુ પાસે શું જ્ઞાન હતું, એના કરતાં મારી પાસે જાજુ જ્ઞાન છે. એટલે આવી માણસો વાતો કરે છે, પણ ખરેખર એમાં ગુરુ અજ્ઞાની હોય, કારણ કે ગુરુનો ધંધો હોય ચેલ્યું ચેલા મૂંડીને, એને પૂર્ણ જ્ઞાન તો હોય નહીં. જો પૂર્ણ જ્ઞાન હોય તો એને ખબર પડે કે આ પાત્ર છે, આને ઉપદેશ કરવા જેવો છે કે નથી, એ ગુરુને ખબર પડી જતી હોય. કારણ કે ગુરુ સ્વયં જ જો અજ્ઞાની હોય, કથણી બકણી કરતા હોય, આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન તો હોય નહીં, એટલે ગમે એને ચેલ્યું ચેલા મૂડી નાખે, કારણ કે એને પૈસા એનો મતલબ છે, બરાબર? તો પછી એ એવા ચેલ્યું ચેલા મળે એટલે એ ગુરુની અપકીર્તિ કરે, એને તો કાંઈ આબરૂ ન હોય, હારે હાર ગુરુની આબરૂ કાઢે. જો કે ગુરુને આબરૂ સાથે કોઈ મતલબ હોતો નથી, પણ એની આબરૂ તો એના ધજાગરા તો કરી જ નાખે ને એના ગુરુને, તો એના ગુરુને ધજાગરા કરે. એટલે ગુરુ ઘણી જગ્યાએ ઘણા અંશે જે ખોટા હોય છે, જે સ્વયં અજ્ઞાની હોય છે, એ ઝાઝા ચેલ્યું ચેલા મૂંડવા માંડે છે. પછી એનો પાખંડ પર્દાફાશ એક દિવસ થઈ જાય છે અને ખબર પડી જાય છે, પકડાઈ જાય છે ને કેટલા જેલમાં ઘરી ગયા છે ને હજી કેટલાય ઘરીએ જવાના. કારણ કે મને તો બધી ખબર જ છે, બધાની હિસ્ટ્રી જાણું જ છું. પણ મારે શું છે કે હું કોઈનું વ્યક્તિગત નામ લઈને કોઈને કહેતો નથી, ભાઈ જે કરે તે ભરે. હે, કારણ કે કબીર સાહેબ દાસ એક વાણીમાં કહે છે ને કે કબીર ખડા બાજાર મેં માંગે સબકી ખેર, ના કિસી સે દોસ્તી ના કિસી સે બેર, કબીર તેરી ઝોપડી ગલકટિયન કે પાસ, કરે સો ભરે તું ક્યું ભયા ઉદાસ. ભાઈ જે કરે એ ભરે, આપણે શું લેવા દેવા, બરાબર? આ એક નક્કી કરી લેવાનું. પણ એટલે ગુરુ જો સમજણા હોય તો એ જોઈ જોઈને શિષ્ય બનાવે છે, આડેધડ શિષ્ય નથી બનાવતા. અને આડેધડ જે ગુરુ શિષ્ય બનાવવા માંડે છે એ જ ગુરુનો એનો જ શિષ્ય એનો વિરોધ કરે અને એનો જ શિષ્ય એને પાડી દે. આ નોટ કરજો, તમે જોઈ લેજો. જો અજ્ઞાની ગુરુ હોય તો, અને જ્ઞાની શિષ્ય હોય છે એવું નથી. હે, ગુરુ કરતાં ચેલાય હવાયા થઈ જાય છે, નથી થતું એવું નહીં, પણ અજ્ઞાની ગુરુ હોય અને ચેલામાં જ્ઞાન હોય તો એ ગુરુને કહી શકે કે ગુરુદેવા તમારી ભૂલ છે. જેવી રીતે ગુરુ ગોરખનાથ મચ્છંદ્રનાથની માયા હતી, જો કે એ તો એની માયા હતી, છતાંય ગુરુ ગોરખનાથની પરીક્ષા કરવામાં આવે છે, બરાબર? કારણ કે ગુરુ ગોરખનાથની તો માયા મચ્છંદ્રનાથની હતી. મચ્છંદ્રનાથે એક માયા રચી હતી અને ગોરખનાથની પરીક્ષા કરવામાં આવી હતી કે મારો શિષ્ય કેટલી હદે છે એમ. અને પરીક્ષામાં ગોરખનાથ પાસ જ થઈ ગયા હતા. આખી એક માયા ઊભી કરે છે માયા મચ્છંદ્રનાથની કહેવાય છે ને, માયા રચે છે, એમાં લગ્ન થાય છે અને મીનનાથ નામનો બાળક થાય છે, આવું બધું ઘણું કંઈક થાય છે, બરાબર? તો એ માયા રચી હતી અને ગુરુ ગોરખનાથ બધું એને સમજાવી દે છે, બરાબર? તો એવી રીતે આ તો મચ્છંદ્રનાથની તો માયા હતી અને ગુરુ ગોરખનાથ એમાં પરીક્ષામાં પાસ થઈ જાય છે. પણ અત્યારે હાલના યુગમાં ઘણી જગ્યાએ ગુરુઓ ખોટા પણ હોય છે અને શિષ્યમાં વધારે જ્ઞાન હોય છે, તો એ ગુરુને તમે કહી શકો. પણ વાણી શું વાપરે છે અત્યારના આજકાલના ગુરુઓ ખબર? કે ભાઈ છે ને ગુરુ કે એ કરાય, ગુરુ કરે એ ન કરાય. એટલે હું છૂટો થઈ ગયો કે ગુરુ કે એ કરાય, ગુરુ કરે એ ન કરાય, ગુરુની ખામી ન જોવાય. હે, ગુરુ કે એ કરાય તો હું ગુરુ કોઈક દીકરીને આબરૂ લૂંટે તો એને કાંઈ નહીં કહેવાનું, ખામી નહીં જોવાની. ગુરુ ઊંધે રસ્તે ચડાવી દે એને ખામી નહીં જોવાની. અરે અર્જુને દ્રોણાચાર્ય ગુરુને ઠોકી નાખ્યા હતા યુદ્ધમાં.
ગુરુ અધર્મના રસ્તે હાલતો હોય શિષ્યનો અધિકાર છે કહેવાનો. ગુરુ છે એ બાપ છે અને શિષ્ય દીકરો છે. બાપ ખોટે રસ્તે જતો હોય, સારો દીકરો હોય તો કહી શકે કે બાપ પિતાજી તમે આ ખોટું કરો છો. પિતા હોય તો એવું ખોટું ખોટું કહી દેવાય, ગુરુ હોય તો શું થઈ ગયું? ખોટું બતાવે તો ખોટું નહીં કહી દેવાનું? તો શું ગુરુ એટલે આવી રીતે કરીને ગુરુ ઘણા ચાલાક હોય ને છટકી જાય કે ગુરુની ખામી ન જોવાય, ગુરુની ઈર્ષા નિંદા ન કરાય. જોકે ઈર્ષા નિંદા તો ન જ કરાય, જે કરે એ ભરે, બરાબર, પણ ખામી ન જોવાય. પણ ખામી હોય તો ખામી તો જોવી જ પડે ને, નકર એ જેમ પૂંછડા પકડાય એમ દોડવા માંડી તો એ તો નરકમાં જાય, આપણને નરકમાં લઈ જાય. તો ગુરુને કહેવાય કે ગુરુદેવા તમારું ખોટું છે, અને ગુરુ છતાંય અહંકારી હોય તો ન માને. નથી કહેતા ભલી ભલી દુનિયા ફરે દીવાની, એકનો સમજે અજ્ઞાની રે, એકનો સમજે અભિમાની રે, ભલી ભલી દુનિયા ફરે દીવાની. એકનો સમજે અજ્ઞાની અને એકનો સમજે અભિમાની. ગુરુ જો અભિમાની હોય ને તો કે ના હું જ સાચું, હું કવિ જ માનો, અને એકનો સમજે અજ્ઞાની, જે કાંઈ જ્ઞાન ન હોય. પણ શિષ્ય ચતુર ચાલાક જો એ ગુરુ પાસે આવી જાય ને તો ગુરુને હોતે સુધાર નાખે છે. પણ સાચો ગુરુ હોય ને તો એ પાસે એની ભૂલે કબૂલ કરી લે. પણ ખોટો ધંધાવાળો ગુરુ પોતાની ભૂલ કબૂલ જ ન કરે, ના ના મારું જ સાચું. તમે એમ તો ગુરુજી આ આમ કેમ, તો કે આનું આમ, તો કે આ આમ કેમ, તો કે આનું આમ, તે જ એનો સાક્ષી ભોજ્યો કરી નાખે. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, ભૂલ કે પકડાય જ નહીં, બરાબર. એને કહેવાય માસ્ટર પ્લાન વાદ, છટકી જવું કે પકડાવું નહીં, બરાબર. પણ પરમાત્મા પાસે તો પકડાય જ જાય મિત્રો. પરમાત્મા કોઈ દી કોઈને છોડતો નથી, બધાયના કર્મો ઉપર પરમાત્માની નજર છે. પરમાત્મા પાસે કાંઈ છલ કપટ નહીં હારે. કારણ કે ગમે એવી તમે ચતુરાઈ કરશો પાપ કરીને, અને કોઈ એવું વિચારતા હોય કે આમ બચી જાય, અસંભવ, બચી જ ન શકે. કારણ કે કોઈ લાખ કરે ચતુરાઈ, કોઈ લાખ કરે ચતુરાઈ, કરમ કે લેખ મિટે ના રે ભાઈ. કોઈ ગમે એવી ચતુરાઈ કરે, પાપ કર્મ કરે, હે કે સત્કર્મ કરે, ગમે એવી ચતુરાઈ કરે કે મારે પાપ કર્મ નથી જોતું, સત્કર્મ નથી જોતું, તો એને મળ્યા વગર રહે જ નહીં. પણ અકર્તા ભાવમાં એને કાંઈ અટતું નથી, કરતા પણ ભાવ અટી જાય. પણ કોઈ પાપ કર્મ કરીને ગમે એવી ચતુરાઈ કરે, હે, તો એનું કર્મના લેખ જે લખાઈ ગયા ને એને મિટાવી ન શકે. તમે હાલવાનું કર્મ કરો અને વિચાર બોલતા જાઓ કે રસ્તો કપાય જ નહીં, રસ્તો કપાય જ નહીં, રસ્તો કપાય જ નહીં, રસ્તો કપાય જ જાય, કારણ કે તમે હાલવાનું કર્મ કર્યું, હે, એનો લેખ લખાતો ગયો તો પંથ કપાતો ગયો. કોઈ લાખ કરે ચતુરાઈ કર્મ કે લેખ મીટે ના ભાઈ. પછી ગમે એવી તમે ચતુરાઈ કરો પણ એમાંથી તમે બચી જ ન શકો.
પકડાઈ જ જાઓ એકના એક દિવસ, બરાબર? તો ભગત, સમજાણું કે નહીં બરાબર?
હા, જબર સરસ સમજાણું.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.